અમદાવાદ શહેર DEOનો પરિપત્ર, ફી બાકી હોય તો હોલ ટિકિટ કે પરિણામ અટકાવી શકાશે નહીં. જોગવાઈનું ઉલ્લંઘન કરનાર, શિસ્ત ભંગ કરનારના સામે પગલાં લેવામાં આવશે. આગામી સમયમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થવાની છે, ત્યારે કેટલીક સ્કૂલો દ્વારા વિદ્યાર્થીઓની ફી બાકી હોય તો તેમને હોલ ટિકિટ આપવામાં આવતી નથી. જેથી અમદાવાદ શહેર ડીઈઓ દ્વારા પરિપત્ર કરવામાં આવે છે કે કોઈ પણ વિદ્યાર્થીની ફી બાકી હોય તો તે વિદ્યાર્થીને પરીક્ષામાં બેસવા દેવા, હોલ ટિકિટ આપી દેવી અને રિઝલ્ટ પણ સમયસર આપી દેવું. વિદ્યાર્થીની ફી બાબતે વાલી સાથે વાતચીત કરી નિર્ણય કરવાનો રહેશે. ડીઈઓનો સ્કૂલ સંચાલક અને આચાર્યને પરિપત્ર. અમદાવાદ શહેર ડીઈઓ રોહિત ચૌધરીના પરિપત્ર કરીને તમામ સ્કૂલોના સંચાલક અને આચાર્યને જણાવ્યું છે કે કેટલીક સ્કૂલો દ્વારા વિદ્યાર્થીની ફી બાકી હોવાના કારણે વિદ્યાર્થીને પરીક્ષામાં ન બેસાડવા, હોલ ટિકિટ ના આપવા અને પરિણામ ના આપવા જેવી ફરિયાદ આવતી હોય છે. સ્કૂલ દ્વારા ફી ભરવા બાબતે વિદ્યાર્થી સાથે વારંવાર મૌખિક રજૂઆત કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીના માનસ પર વિપરીત અસર થાય છે. સ્કૂલોએ ફી બાકી અંગે વાલી સાથે જ રજૂઆત કરવાની રહેશે. વિદ્યાર્થીની ફી બાકી હોવા છતાં પરીક્ષામાં બેસાડવા, હોલ ટિકિટ આપી અને રિઝલ્ટ પણ આપવાનું રહેશે. ફી બાકી હોય તો આ અટકાવી શકાશે નહીં. જોગવાઈનું ઉલ્લંઘન કરનાર શિક્ષક ભંગના પગલાં લેવાશે. સ્કૂલ દ્વારા અઘટિત કાર્ય કરવામાં આવે તો વિદ્યાર્થીના માનસપટ પર વિપરીત અસર થાય છે, જેથી કારણે વિદ્યાર્થીઓ માનસિક રોગના પણ શિકાર બની શકે છે. જો કોઈપણ વ્યક્તિ દ્વારા આ જોગવાઈનું ઉલ્લંઘન કરવામાં આવશે અને કોઈ સ્કૂલ અંગે કોઈ ફરિયાદ મળશે તો તે અંગે તપાસ કરીને નિયમ મુજબ શિસ્તભંગના પગલાં લેવામાં આવશે. તમામ સંચાલકો અને આચાર્યોએ પોતાના શિક્ષક પર આ બાબતની સૂચના આપવાની રહેશે. તો હું તમારી સંવાદદાતા સ્નેહા શાહ અને તમે જોઈ રહ્યા છો SG NEWS Gujarati.